AMRELI જિલ્લાના લીલિયા તાલુકાના કણકોટ ગામે થયેલા સિંહણના મોતના કેસમાં વન વિભાગને મોટી સફળતા મળી છે. સિંહણના મોત માટે જવાબદાર બે આરોપીઓને વન વિભાગ અને AMRELI એલસીબીની સંયુક્ત ટીમે ઝડપી પાડ્યા છે. ત્યારે આંબા ગામના જયરાજ બોરીચા અને સરદાર જે બઘેલ નામના બે આરોપીઓ છે. બંને આરોપીઓ વીજશોકથી સિંહણને મોતને ઘાટ ઉતારવાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બાદમાં સિંહણનો મૃતદેહ સનેડો મારફતે કણકોટની સીમમાં ફેંકી દેવામાં આવ્યો હતો અને ઘટનાના 6 દિવસ બાદ વન વિભાગે તપાસ આગળ ધપાવી હતી અને બંને આરોપીઓને ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સ્ટાફ અમારો ઇન્વોલ્વ હતો. આ ટીમે જે જગ્યાએ ઘટના બની હતી એની આજુબાજુના ગામો, એટલે કે આંબા, મોટા કણકોટ, દેવભૂમિ દેવળિયા, તેના અંદાજિત 500થી 700 સર્વે નંબરોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું અને જ્યાં અનધિકૃત જણાઈ આવતું હોય એ અંગેની તપાસ કરી. આ તપાસમાં અમને સ્થાનિક પોલીસ ડિપાર્ટમેન્ટ, લોકલ crime બ્રાન્ચનો પણ સપોર્ટ મળ્યો હતો. અંતે ટેકનિકલ સર્વિલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદ લઈને અમને, એટલે કે લીલિયા રેન્જના તમામ સ્ટાફને આ ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળી છે. આ ગુનો આંબા ગામના વતની જયરાજભાઈ રામકુભાઈ બોરીચા અને તેમનું ભાગું રાખનાર, જેનું નામ છે સરદાર કલિયા બધેલ, જે રહેવાસી મધ્યપ્રદેશના છે, આ બંને એકબીજાના મેળાપીપણામાં પોતાના ખેતરની